અમરેલી જિલ્લાના બાબરાના નીલવડા ગામે દલિત યુવકને માર મારવા સંદર્ભે ગઈકાલે દલિત સમાજ દ્વારા પાઠવાયેલ આવેદનપત્ર બાદ બાબરાના મહિલા પોલીસ કર્મી રાજેશ્રીબેન વાળાએ ફિનાઇલ પી લેતા અમરેલી સિવિલમાં સારવાર ખસેડતા આજે ક્ષત્રિય સમાજ દ્વારા રેલી સ્વરૂપે અમરેલી કલેક્ટર અને અમરેલી એસપીને આવેદનપત્ર પાઠવ્યું. ક્ષત્રિય સમાજ દ્વારા આરોપીઓ નહીં પણ સમાજના અમુક ખોટા વ્યક્તિઓને હેરાન પરેશાન ન કરવાની રજૂઆત ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવેલ હતી અને અમરેલી કલેક્ટર અને પોલીસે ખાતરી આપવામાં આવી હતી અને નીલવડા પ્રકરણમાં બંને સમાજ દ્વારા સતત બે દિવસ સુધી આવેદનપત્રો અપાયા હતા. આજે ક્ષત્રિય સમાજ દ્વારા મહિલા પોલીસકર્મી રાજેશ્રીબેન વાળાને પોલીસ તંત્ર દ્વારા ટોર્ચર કરવામાં આવતા ફિનાઇલ પી લેતા કાઠી ક્ષત્રિય સમાજે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને આવેદનપત્ર મારફતે રજૂઆત કરવામાં આવી હતી. નીલવડા પ્રકરણમાં મહિલા પોલીસ કર્મીને પોલીસ અધિકારીઓ દ્વારા ટોર્ચર કરવામાં આવતા ફિનાઇલ પી લેતા હાલ સારવાર તળે મહિલા પોલીસ કર્મી હોય અને તબિયત સુધારા પર હોય ત્યારે આજે કાઠી ક્ષત્રિય સમાજ આવેદનપત્ર પાઠવતા અમરેલી એસપી સંજય ખરાતે દરેક સમાજમાં એકતા જળવાઈ રહે તેવી અપીલ કરી હતી અને પોલીસ તંત્ર નિષ્પક્ષ તપાસ કરે તેવી ખાતરી અમરેલી એસપી સંજય ખરાતે આપી હતી. ન્યૂઝલાઇન ગુજરાતી, અમરેલી.
મારું નામ ગજેન્દ્ર શેખવા છે. હું અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ રાષ્ટ્રીય પ્રવક્તા તરીકેની મારી જવાબદારી છે. ગત તારીખ બાવીસના રોજ બાબરા તાલુકાના નીલવડા ગામે એક બનાવ બનેલ હતો, જેમાં બે સમાજ વચ્ચે, અમારે કાઠી સમાજ અને સામા દલિત સમાજ વચ્ચે એટ્રોસિટીનો એક બનાવ બનવા પામેલો હતો. જે બનાવનું મૂળ કારણ હતું, જે બનાવ બનેલો હતો તે સત્તરથી અઢાર વર્ષની ઉંમરના યુવાન ભાઈઓ હતા, એમનો બનાવ હતો. તે બનાવને લઈને જ્યારે લીલવડાથી એ લોકો આગેવાનો જ્યારે રજૂઆત કરવા માટે બાબરા પોલીસ સ્ટેશને આવેલા, ત્યારે આજે રાજેશ્રીબેન વાળા છે તેઓ પણ એક સમાધાનના ભાગરૂપે બંને પક્ષમાંથી સામસામા આવેલા, ત્યારે અન્ય જે સામે સમાજમાંથી ખરાબ વર્તન બેન સાથે કંઈ કરેલું છે તે બાબતનો પાછો આ જે મુખ્ય આરોપી તરીકે જેને ગણવામાં આવે છે ભૈલુભાઈ વાળા, એમની ઉપર પણ મારામારીનો બનાવ બનેલો અને ત્યારબાદ આ જે રાજેશ્રીબેન છે એમને એક આરોપી તરીકે અટક કરી લેવામાં આવેલા હતા અને બાબરા પોલીસ સ્ટેશનમાં બાવીસ તારીખે દિવસે અટક કરી ત્યારે ત્રેવીસ તારીખે એમની તબિયત લથડી હતી, એટલે એમને બાટલા ચડાવવા માટે બાબરા સિવિલ હોસ્પિટલે લઈ ગયેલા હતા. ત્યારબાદ પાછા પોલીસ સ્ટેશને લઈ ગયેલા હતા. ત્યારબાદ પાછા બેના બીજા દિવસે એમની તબિયત લથડી હતી એટલે પાછા સિવિલ હોસ્પિટલ લઈ ગયા. એવી રીતે ત્રણ વાર એમની તબિયત લથડેલી હતી. ત્યારબાદ અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે તેને લાવવામાં આવેલ હતા. અમારી જાણવા મુજબ એમના નિવેદનમાં એમણે એવું લખાવેલું છે કે ભાઈ, મારા ઉપર ત્રણથી ચાર દિવસ સુધી જે તે કર્મચારીઓ, અમે સમગ્ર તંત્ર ખરાબ છે એવું અમે નથી કહેતા, પણ આખા તંત્રની અંદર કોઈ એક બે કે બે પાંચ અધિકારીઓ કદાચ ખરાબ હોઈ શકે કે બેન ઉપર અત્યાચાર કર્યો હોય કે એમના પરિવાર ઉપર અત્યાચાર કર્યો હોય, તો અમે સાહેબ શ્રી એસપી સાહેબને એવી વિનંતી કરી છે કે તે આની તટસ્થ તપાસ કરવામાં આવે.
અને ઉચ્ચ કક્ષાએ આની રજૂઆત કરવામાં આવે અને આગળના સમયમાં જે આ ખોટા અમુક જે કાયદાનો જે ગેરઉપયોગ કરવામાં આવે છે તે બાબતથી પહેલાં યોગ્ય તપાસ કરીને પછી આરોપી તરીકે કોઈ પણનું નામ એફઆઈઆરમાં દાખલ કરવામાં આવે એવી રજૂઆત પણ અમે કલેક્ટર સાહેબ મારફત મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલ છે તથા હર્ષ સંઘવી સાહેબને પણ રજૂઆત કરેલ છે કે ગુનાના સકંજામાં એન can પ્રકારે કોઈને પ્રેશર કરીને કોઈ એક સમાજ બે સમાજ વચ્ચેનું જ્યારે કોઈ ઝઘડો હોય તો એક સમાજ વચ્ચે મોટું ટોળા રૂપે આવેદન દેવામાં આવે, માની લ્યો કે રજૂઆત કરવામાં આવે, તો એના પ્રેશરના ભાગરૂપે જ્યારે કોઈ અધિકારી તાત્કાલિક પકડીને એ કેસ માની લ્યો કે જલ્દી સુલઝાવવા માટે નિર્દોષને જે ફિટ કરવાની જે એક સિસ્ટમ છે, એવા ઘણા બનાવો હરેક જિલ્લાની અંદર બને છે. તો એ બનાવ બાબતથી એક ઊંડાણપૂર્વક એક સંશોધન કરવાની જરૂર છે અને એક મંથન કરવાની જરૂર છે. તે અમે આપના માધ્યમથી ગૃહમંત્રીશ્રીને અમે એક રજૂઆત કરવા માંગીએ છીએ અને સરકારશ્રીને પણ રજૂઆત કરવા માંગીએ છીએ કે જે આ એક કાયદાની જે આટીઘૂટી છે કે જે મુખ્ય આરોપી સિવાયના એના સગાવાલાને પણ જે માનો કે લાવવામાં આવે છે તેની તપાસ કરીને એને જવા દેવા જોઈએ, એનું અગર અગર ઇન્વોલ્વમેન્ટ નથી તો એટલે એ બાબત યોગ્ય કરવામાં આવે એવી અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવીને મોટી સંખ્યામાં અમારા કાઠી સમાજ હાજર રહ્યો હતો, રજૂઆત કરી હતી તથા અમરેલી કલેક્ટર સાહેબને આપ્યા પછી એસપી સાહેબને પણ એ રજૂઆત કરેલી હતી અને એસપી સાહેબે ખૂબ સારા પોઝિટિવ વાત અમારી સાંભળી હતી અને એવો વિશ્વાસ આપ્યો હતો કે ભાઈ આ બાબતથી જે પણ કોઈ ઇન્વોલ્વમેન્ટ જેમનું હશે, જે કર્મચારીઓ કે જે અધિકારીઓનું, એમના વિરુદ્ધ અમે યોગ્ય કરશું.
તારીખ એકવીસ અને બાવીસ તારીખે બાબરા પોલીસ સ્ટેશન મથકે બે એટ્રોસિટીના ગુના દાખલ થયા હતા અને આ એટ્રોસિટીના ગુનામાં અમુક લોકોના આમાં એફઆઈઆરમાં નામ હતા અને અમુક લોકોના ફરિયાદના કામે જે નિવેદન લીધેલ હતા આમાં નામ હતા. તે બાબતે એક જે ફરિયાદીએ નિવેદન લખાવેલું છે, આમાં બાબરા પોલીસ સ્ટેશન મથકમાં કામ કરતા એક મહિલા પોલીસ કોન્સ્ટેબલનું નામ હતું અને તે બાબતે ગઈકાલે એ જે ફરિયાદી પક્ષ છે એના સમાજ તરફથી પણ એની ધરપકડ માટે આવેદન આપવામાં આવેલ હતું અને આજે આ જે મહિલા કોન્સ્ટેબલ છે એના સમાજ તરફથી કે જે પણ પોલીસ કાર્યવાહી કરે એ કાયદેસર કરે અને એ મહિલા પોલીસ કોન્સ્ટેબલે ગઈકાલે જે દવા પીધી હતી, ફિનાઇલ પીધી હતું, તે બાબતે હાલ સારવાર હેઠળ છે અને તે બાબતે આ લોકોએ આવેદન આપેલ હતું. તે બાબતે અમારી તરફથી આ સમાજને, આ બંને સમાજને, ગઈકાલના સમાજને અને આજે પણ એક આશ્વસ્ત કરવામાં આવેલ છે અને જિલ્લા પોલીસ વડા તરીકે હું ફરીથી એક વખત બંને સમાજને આશ્વસ્ત કરવા માંગુ છું કે પોલીસ તપાસમાં જે પણ નીકળશે તે મુજબ પોલીસ ચોક્કસ કાર્યવાહી કરશે. મારી બધા પાસેથી એક અપેક્ષા છે કે આપણે એક સામાજિક સમરસતા, આપણે સામાજિક એક ગામમાં આપણે એક ભેગા રહેતા હોય છે ત્યારે એક સામાજિક સમરસતા સમાજના વડીલો છે એ જાળવાઈ રહેવું બહુ જરૂરી છે, જેથી કરીને આ બનાવમાં બીજું બનાવ કોઈ બને નહીં અને એક સામાજિક સમરસતા, ગામનું વિકાસ અને આપણી જે યુવાધન છે એક સકારાત્મક દૃષ્ટિની એની જે તાકાત છે, ઉર્જા છે એ લઈ જાય. અને તે માટે અમે ફરીથી આ લોકોને આશ્વસ્ત કરેલું છે કે અમારા એએસપી આ ગુનાની તપાસ કરે છે બંને, અને અમે આ ગુનાના કામે કોઈ પણ ખોટા વ્યક્તિને અને કોઈ પણ જે દોષી વ્યક્તિ છે એ કોઈને પણ આ ગુનાના કામે પોલીસ છોડશે નહીં. જે દોષી છે એની અત્યારે જ નહીં, ઠેઠ કેસના જે તપાસના કામે ચાર્જશીટ અને ચાર્જશીટ પછી જ્યારે કેસ ટ્રાયલમાં ચાલશે ત્યાં સુધી અમે છેક સુધી લડીશું. અને આમાં જે પણ પુરાવા છે એ પુરાવા વૈજ્ઞાનિક પુરાવા છે, બાકી મૌખિક પુરાવા છે, પ્રાયોગિક પુરાવા છે, એ તમામ પુરાવા ભેગા કરીને કોર્ટમાં એક મજબૂત ચાર્જશીટ કરીશું. અને સાથે સાથે આજના સમાજનું જે આંદોલન અને મને આવેદનપત્ર આપેલું છે એને પણ આશ્વસ્ત કરવા માંગુ છું કે કોઈ વ્યક્તિનો આમાં સંડોવણી નહીં હોય, જમણો કોઈ પુરાવા નહીં હોય તો તમે નિશ્ચિંત રહેશો. આમાં તપાસના અંતે જે પણ સાચું હકીકત છે એ સામે આવશે.